ના ખાવા દે પેલા. ના, ફોટો વાળી બાપા બેનો, બાપા કાકા બેનો.
પેલા આગળ આવો, પછી બહાર પાડીએ.
થઈ ગયો. શેઠ પાસે જતો છે, કોમ કર, પાસે પાસે શેઠ પાસે જતો.
હા, ના મજા આવે. આ આગળ આટલો જ મસ્ત આવે. હવે પછી આગળ બે હતો એવું કરો, વિડીયો કરું સ્ટાર્ટ સ્ટાર્ટ.
હમ
શું પેડા આપના?
આવી ગયો છે, ના કેવું પડે.
એ મારે ફોટો પાડવાની મો. પાંચ નવ છ નવ પાંચ નવ.
આવી આવી હાલો આપવાનું.
હા વિક્રમભાઈ,
આડો કર આડો.
હાલો.
પેલા ઉભો પાડે કે આડો આવી જાય, આવી
અરે
ભાઈ નો આવ્યો તો
જાય.
તું પાડ ને, ઊભો ઊભો કર, પાડ લેવાનો.
મેં વાત કરી આપણા મોબાઈલ વાત કરી હતી.
ઉભા રહેજો.
હા, તો હું વાત કરી લેતો. હવે નીકળે ફતેપુરાથી, હવે નીકળી છીએ સીધા.
અરે કાઢો બાજુ ઉભા રહો, એ કાઢો.
હા, એટલે બેન તો વાગવાના.
એટલે કાપો પાડ દે ભરે.
વાંધો નહીં.
જીવલાલ.
આ લાઈવ ચાલે છે.
બંધ થઈ ગયું.
ઓ ગુરુ,
ચાલુ છે.
તું બંધ કરી દે ને. પૂરું પાવ.
પાડ લે.
એ ચંપલ ના આવે લે. ચંપલ તો આવે.
ચંપલ આવશે.
પાડે પાડે એમ તઈને તઈને પાડે આવીએ તઈને.
પાડ લે.
બે વખત.